એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી અળવીના પાનના તળેલા મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં મેં 5 નંગ જેટલા અળવીના પાન લીધા છે. તેના નસનો ભાગ આ રીતે ચપ્પુની મદદથી દૂર કરીશું અને પાનનું બીડું વાળી તેને ઝીણું સમારી લઈશું. તો બધા પાનની નસનો ભાગ દૂર કરીએ તે ઝીણા સમારી લઈએ. હવે લોટ બાંધવા માટે એક મિક્સિંગ બાઉલમાં અડધો કપ ઘઉંનો કરકરો લોટ લઈશું. તેને મોવા માટે તેમાં 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું અને લોટનો એક એક કણ મોવાઈ જાય તે રીતે તેને મોઈ લઈશું. લોટ આ રીતે મોવાઈ જાય ત્યારબાદ તેમાં અડધો કપ બેસન ઉમેરીશું અને લોટ અને બેસનને સરખા મિક્સ કરી લઈશું. બંને વસ્તુ આ રીતે સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં સમારેલા અળવીના પાન ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન લીંબુનો રસ, 2 ટેબલસ્પૂન દળેલી ખાંડ, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે અને 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. બધું સરખું મિક્સ કરી આનું એક મિશ્રણ તૈયાર કરીશું. હવે જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને મીડિયમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો મુઠિયા માટેનો જેવો લોટ હોય તેવો બાંધીને તૈયાર કરી લઈશું. હવે આ રીતે લોટ બંધાઈ જાય ત્યારબાદ તેને આપણે 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે. હવે 10 મિનિટ બાદ બંને હાથને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને તૈયાર થયેલા લોટમાંથી થોડું પોર્શન લઈ તેને આપણે મુઠિયાનો શેપ આપીશું. તો સેમ પ્રોસેસથી બાકીના બધા મુઠિયા તૈયાર કરી લઈશું. હવે મુઠિયાને તળવા માટે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ અત્યારે આપણું મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ. હવે એક વાતમાં જેટલા મુઠિયા સમાય તેટલા ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા જઈ આ રીતે ગોલ્ડન બ્રાઉનને ક્રિસ્પી તળી લઈશું. તો તૈયાર છે અળવીના પાનના તળેલા મુઠિયા. Thanks for watching this video.